નમસ્કાર દોસ્તો, ખૂબ દુઃખદ સમાચાર છે તે આજ વહેલી સવારે મળ્યા હતા. સોમનાથ junagadh ફોર્ટેક હાઈવે પર ખૂબ ગજારો અકસ્માત થયો છે. 7 લોકો છે જેના મોત થયા છે. એ સફર કારની કેશોદથી ગડુ માટે સવારે નીકળી હતી અને અન્ય કારની વેરાવળથી કેશોદ તરફ હતી, પરંતુ આ બંને કારમાં સફર કરી રહેલા 7 મુસાફરો, જેમાંથી 4 સ્ટુડન્ટ હોવાનું જાણવા મળે છે. આ તમામની ભંડુરી ગામ છે, માળિયા નજીકનું, આ ભંડુરી ગામે ગોઝારો અકસ્માત થયો છે અને ખૂબ જ કરુણ રીતે, દર્દનાક અને ખોફનાક રીતે આ મોત થયા છે. કઈ રીતે આ ઘટના બની છે, કોણ કોણ તેમાં સવાર હતું, શું થયું તેની સાથે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું દિલીપ મોરી. વહેલી સવારે લગભગ 7:30 કલાકની આસપાસનો સમય હતો. એક સીસીટીવી ફૂટેજ પણ અકસ્માતના સામે આવ્યા છે. એક કાર છે જે કેશોદથી ગડુ આવવા માટે રવાના થઈ હતી. હ્યુન્ડાઈની સેલ એસન્ટ કાર હતી જેની અંદર 5 લોકો સવાર હતા. એક કારનો ચાલક હતો અને અન્ય સ્ટુડન્ટો હતા, જેની Saurashtra arts and commerce college છે વિસણવેલ ગડુ નજીક, ત્યાં આ યુવાનોની એક્ઝામ હતી. અન્ય 2 યુવાનો હતા એવું પણ જાણવા મળ્યું હતું કે તે હોલિડે કેમ્પ ફરવા માટે આવતા હતા. તો આમ જોઈએ તો કુલ 4 છાત્રો છે તે આ ગડુના આસપાસના ગામના વિસ્તારના હતા અને આ ચારેય આ કાર છે એસન્ટ, તેમાં એક ચાલક હતો અને તમામ લોકો ગડુ માટે આવવા રવાના થયા હતા. બીજી તરફ વેરાવળ તરફથી એક કાર છે જે કેશોદ તરફ જઈ રહી હતી. જે સેલેરિયો કાર હતી, આ જે સેલેરિયો કાર છે તે વેરાવળ તરફથી કેશોદ તરફ જતી હતી, પરંતુ એક્ઝેક્ટ સવારે 7:30 કલાકની આસપાસનો સમય માનવામાં આવે છે. junagadhથી ગડુ તરફ આવી રહેલી કાર છે તે હ્યુન્ડાઈની કારના ચાલકે કાબુ ગુમાવ્યો હતો. એવું પણ મનાય છે કે શાયદ તેનું સ્ટેરિંગ છે તે લોક થયું હોય છે એવી ચર્ચાઓ થઈ રહી છે. એવું પણ મનાય છે કે તેની કારના ટાયરમાં પંચર હોઈ શકે છે અથવા તો અન્ય કોઈ રીતે આ કારના ચાલકે કાબુ ગુમાવ્યો હતો.
ફૂલ સ્પીડે કાર આવતી હતી અને આ તરફથી કાર છે તે એ ફોર્ટેકના બીજા રસ્તા ઉપર જઈ રહી હતી સેલેરિયો કાર. એસેન્ટ કારના ચાલકે કાબુ ગુમાવ્યો. રોડની વચ્ચે જે પાડી આવે છે ડિવાઈડર જેવી, એ કૂદીને આ કાર છે એ રોડના બીજા તરફ જે કાર આવી રહી હતી એની સાથે અથડાઈ હતી. આ બંને કાર ગેસ, સીએનજી ગેસથી ચાલતી હતી, જેમાં એક કાર છે તેનો ગેસનો બાટલો છે તે કારને ચીરીને બહાર ફેંકાયો હતો. પરંતુ આ બંને કારની એટલી જબરજસ્ત ટક્કર હતી કે તેની અંદર કુલ 7 લોકો હતા, જેમાંથી 2 લોકો કારની બહાર ફેંકાઈ ચૂક્યા હતા. બાકીના 5 લોકોનું અથડાવાના કારણે, કાર અથડાવાના કારણે ઓન the spot મોત થયું હતું. જ્યારે 2 યુવાનો છે તે બહાર ફેંકાયા હતા, જેમાં આ બંનેના પણ મોત થયા છે. પરંતુ એક યુવાન છે જેનું ખૂબ જ દર્દનાક મોત થયું છે. જે ગેસનો બાટલો ઉડીને ફેંકાયો હતો એ જ તરફ આ યુવાન પણ ફેંકાયો હતો. ત્યાં અકસ્માત થયો ત્યાં નજીકમાં જ 4-5 ઝોપડા હતા અને એ ઝોપડામાં એક દીકરી છે તે રસોઈ બનાવતી હતી વહેલી સવારે. એ ઝોપડાના તમામ લોકો છે તે પોતાની રોજગારી માટે કામ ઉપર ગયા હતા. માત્ર એક દીકરી હતી એ ઘરની અંદર, એ ઝોપડાની અંદર. ત્યાં બાટલો છે તે ફેંકાયો હતો અને ત્યાં યુવાન પણ ફેંકાયો હતો. એ દીકરી ત્યાંથી ભાગીને બહાર નીકળી હતી, પરંતુ ગેસનો બાટલો લીક હતો. બીજી તરફ ચૂલો હાલતો હતો, ચૂલો સળગતો હતો. આ ગેસના બાટલામાં આગ લાગે છે અને ત્યાં તમામ જે ઝોપડી હતી આ ઝોપડી બળીને ખાખ થાય છે. જે યુવાન કારમાંથી ફેંકાયો હતો એ યુવાન પણ ત્યાં ભળભળ સળગી જાય છે અને આ તમામ યુવાનોના સાથે 7 લોકો, 5ના ગાડીમાં મોત થાય છે, એકનું બહાર થાય છે, જ્યારે અન્ય એક યુવાનનું સળગી જવાના કારણે ત્યાં ને ત્યાં મોત થાય છે. તો આ કરુણ ઘટના હતી. સાથે જ એ પરિવારનું જેનું ઝૂંપડું બેડું છે એ પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે એ ઝોપડાની અંદર એવું મનાય છે કે 35,000 રૂપિયા કાળી મજૂરી કરીને, કાળી મહેનત કરીને એણે રાખ્યા હતા, એ રૂપિયા પણ બળીને ખાખ થયા છે, આવું સાંભળવા મળ્યું છે. એ લોકો પણ માંગ કરી રહ્યા છે કે તેમની જિંદગીભરની જે કમાઈ હતી તેણે પાઈ પાઈ ભેગી કરી હતી મજૂરી કરીને, એ પૈસા એ બળી ચૂક્યા છે. પરંતુ બંને કારના ચાલકોના મોત થયા છે. એટલું જ નહીં, આ બંને કારમાં સવાર 7 લોકોના મોત થયા છે, જેમાં 4 લોકો વિદ્યાર્થી હતા. કોનું કોનું મોત થયું છે એના વિશે વાત કરીએ તો કારના બંને ચાલકના તો મોત થયા જ છે, પરંતુ એની અંદર સવાર જાનુડા ગામના 2 યુવાનોના મોત થયા છે અને 5 વિદ્યાર્થીઓના મોત થયા છે. આ જે વિદ્યાર્થીઓ છે તે કેશોદ આસપાસના વિસ્તારના હતા. રાજુભાઈ કાનજીભાઈ ખુટ્ટણ નામના યુવાનનું 40 વર્ષના છે, જે દાભોર ગામે વેરાવળના રહે છે, તેનું મોત થયું છે. વિનુભાઈ દેવસીભાઈ વાળા, જેની ઉંમર 35 વર્ષ છે અને જે જાનુડા ગામના છે. નકુલભાઈ વિક્રમભાઈ કુવાડિયા, જે 25 વર્ષના છે અને તે કેશોદ નજીકના માણેકવાડા ગામના છે. વજુભાઈ કરસનભાઈ રાઠોડ, જેની ઉંમર 60 વર્ષની છે અને તે જુનાગઢના છે. ધરમભાઈ વિજયભાઈ ધરાદેવ, જે જુનાગઢના છે, તેનું પણ મોત થયું છે. અક્ષતભાઈ સમીરભાઈ દવે, જે રાજકોટના છે, તેનું પણ મોત થયું છે. ઓમભાઈ રજનીકાંતભાઈ મુગરા, જે પણ રાજકોટના છે અને તેમનું પણ મોત થયું છે. તો કંઈક આ રીતે આ ગોઝારો અકસ્માત છે તે સર્જાયો છે. Junagadh સોમનાથ ફોર્ટેક હાઈવે પર માળિયાનું ભંડુરી ગામ આવે છે, ત્યાં બંને કારો વચ્ચે અકસ્માત સર્જાયો છે. સેલેરિયો કાર છે તે તેની દિશામાં જતી હતી, પરંતુ કેશોદ તરફથી આવતી એસેન્ટ કાર છે તેના ચાલકે કોઈ કારણોસર કાબુ ગુમાવ્યું. કાબુ ગુમાવ્યા બાદ તે ડિવાઈડર કૂદીને આ તરફ આવી રહેલી પૂર ઝડપે આવી રહેલી કાર સાથે ટકરાઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ ખોફનાક સીસીટીવી ફૂટેજ થોડે દૂરથી કેદ થયા છે, પરંતુ અમે આપને તમામ ફૂટેજ બતાવવાના પ્રયાસ કરીએ જેથી કરીને આપ સમજી શકો. આપ તમામને રિક્વેસ્ટ છે, અકસ્માતોની સંખ્યા છે તે દિન પ્રતિદિન વધી રહી છે. ક્યારે કોનું અને કઈ રીતે અકસ્માત થાય છે તે કહેવું મુશ્કેલ બન્યું છે, પરંતુ હાલ અકસ્માતોની વણઝાર છે તે આપણા હાઈવે ઉપર થઈ રહી છે. તો આપ તમામ પણ જ્યારે સફર કરતા હોય છે, જ્યારે વાહન ચલાવતા હોવ છો, તો આપની સલામતી અને સુરક્ષા રાખવી જરૂરી છે, કારણ કે અકસ્માતોનું પ્રમાણ છે તે દિન પ્રતિદિન વધી રહ્યું છે. સાવધાન રહો, સતર્ક રહો, એ હેતુથી આ વિડીયો બનાવ્યો છે. કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવા નહીં, પરંતુ આપને સાવધાન અને સચેત કરવા માટે આ વિડીયો અપલોડ કરીએ છીએ. ધન્યવાદ.